ખેડા જિલ્લામાં આવેલા મહુધા કન્યાશાળામાં વિદ્યાર્થિનીની ચોટલી કાપવાના વિવાદ સામે આવ્યો છે. શિક્ષિકાએ વિદ્યાર્થિનીની ચોટલી કાપી હોવાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. બે ચોટલા ન વાળી લાવતા શિક્ષિકાએ પિત્તો ગુમાવ્યો. અન્ય વિદ્યાર્થીઓના સામે જાહેરમાં વાળ કાપતા વિદ્યાર્થીની ખોફમાં આવી ગયા છે. વાલીઓ દ્વારા કન્યા શાળામાં હોબાળો મચાવાયો હતો. કસૂરવાર શિક્ષિકા સામે કડક પગલાં લેવાની માંગણી કરી છે. આ મામલે શાળાની મુલાકાત લેતા શિક્ષિકા ગેરહાજર રહી હતી. માતા બીમાર હોવાથી ઘરે રહેવાનો આચાર્યને રિપોર્ટ આપ્યો હતો. પહેલી તારીખના રોજની ઘટનાઓનું સામે આવ્યું છે. આ ઘટનામાં આચાર્યની ગંભીર બેદરકારી સામે આવી છે. આચાર્યએ ઉપલા અધિકારીને જાણ કરી નથી, માત્ર માફીપત્ર લખાવી આચાર્યએ સંતોષ માન્યો હતો.
મારી બેબી ગુજરાતી સ્કૂલમાં ભણે છે. એને કાલે 11 વાગ્યા સ્કૂલ મેં મોકલી ત્યારે એની 11 વાગે પ્રાર્થનામાં એની ચોટી કાપી લીધી અને મેં મારી બેબી ઘેર આવવા માટે કહેતેલી કે મારા ભાઈએ અને મારા પપ્પાએ ફોન કરો, તો બહેનોએ ધમકી આલી કે ના, તું ફોન કરશે તો તારી વધારે ચોટી કાપી લઈશું અને તારા ગળા ઉપર છુરી મેકી દઈશું. તો મારી બેબી આખો દિવસ રડ રડ કરતેલી ને એનું માથું બહુ દુખે છે, દુખતેલું ને અત્યારે એ બીમાર થઈ ગઈ છે. એના કારણે અમે આજુ આગે કશું ફરિયાદ મરિયાદ કરી નથી. કાલ સુધી અમે આગળ જોઈશું.
આ બાબતે તમે કોઈ અધિકારીને જાણ કરી છે?
ના, હજુ અમે આગળ જાણ કરવાની છે અમારી.
તો કયા શિક્ષિકા કે શિક્ષકે કાપી એ તમને ધ્યાન છે?
સંગીતા ટીચરે ને બીજી મેડમે એમ કીધેલું કે એની ચોટી કાપી લો, એના તો બહુ મોટા મોટા વાળ છે. ને જ્યારે સ્કૂલમાં જાય તો ત્યારે એને એમ કે કે તારા તો બહુ મોટા મોટા વાળ છે, તો તારી ચોટી કાપી જ લઈશું અમે. તો આજે મારી બેબીની ચોટી કાપીને જ એને ઘેર મોકલી.
ચોટી કાપવા પાછળનું મુખ્ય કારણ શું છે?
મારી બેબી બે ચોટલા વાળી ના ગઈ એટલા માટે. તો એનો ઇન્સાફ કરો.
તમારી બેબીનું શું નામ છે અને કયા ધોરણમાં ભણે છે?
મારી બેબીનું નામ નુરક્ષા બાનુ છે. અયુબ મિયા મલેક, આઠમા ધોરણમાં ભણે છે.
એમ કે ને મારા સ્કૂલમાં સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી ને કેમ કાપી ને એ કહો કે કેમ કાપી, કે બે ચોટલા નથી વાળી ગઈ ને એટલે. ને મેં કીધું કે હું બીમાર છું ને એટલે નથી વાળી લાઈ. ને મને એમ બી કીધું કે તારે એમ કે ને હવે કાલથી ના વાળી લાવીશ ને તો કાપી નાખીશ વધારે. ને હવે તો તારા ભાઈને મેં કીધું ને કે મારા ભાઈને ને મારા પપ્પાને ફોન કરો ને, તો એમ કે તારા સંગીતા ટીચર કેમ કે ને તારા ભાઈને ફોન નહીં કરવો ને તારા ગળા પર છુરી મૂકી દઈશ.
કયા કયા શિક્ષિકાએ કીધું હતું?
હું આઠમા ધોરણમાં ભણું છું, અભ્યાસ કરું છું આઠમા ધોરણમાં. ને મને પીરસતેલી તો એમ કહે છે કે પીરસ રહી અને તો હવે ઘેર જતા રહો ને ઘેર જઈને ખાજો ને નાસ્તોય નહીં લેવા લઈ જવા નહીં દેતા ને કશુંય નહીં.
આ બાબતે તમે આચાર્યને કે કોઈને જાણ કરી હતી?
ના, કોઈએ નહીં કર્યું.
જે તમારી જોડે બનાવ ઘટના બની હતી એ બાબતે તમે કોઈ ત્યાં સાહેબને જાણ કરી હતી?
હા, સાહેબને તો જાણ કરી હતી, પણ સાહેબે એવું કીધું કે ના, અંગે ને ટીચર તો એવું ના કરે. અને બધા ટીચરો હસતેલી ને એક ટીચર તો એમ કહેતેલી, હેતલ ટીચર છે, એ હેતલ ટીચરે એમ કીધેલું કે ને સંગીતા ટીચર તો એવું ના કરે. ને હેતલ ટીચરે એમ કીધા કે ને વાળ કાપી નાખો, વાંધો નહીં, વાળ કાપશે, એના વાળ તો બહુ મોટા છે.
કેતનભાઈ, કઈ સ્કૂલ?
પ્રાથમિક કન્યા શાળા મહુધા.
જે હાલ તાજેતરમાં એક ઘટના બનેલી છે, શું કહેશો એ બાબતે?
પ્રાર્થના સમય દરમિયાનની આ ઘટના હતી સાહેબ, કે એમાં બાળકોના શિસ્તના પાઠ રૂપે એમના તપાસ કરવામાં આવતી હોય કે યુનિફોર્મ પહેરેલા છે કે નહીં, કે વાળ કાપે, ચોટલા વાળેલા છે, બે નખ કાપેલા હોય છે કે નહીં.
શું એમાં એ બાળકી કયા ધોરણમાં ભણતી હતી?
એ ધોરણ 8માં પણ અભ્યાસ કરે છે.
એને શું કરવામાં આવ્યું હતું શિક્ષિકા દ્વારા?
એટલે એમાં ઘણી બાળકીઓએ ચોટલા વાળેલા નહોતા બે, તો એ બાળકીને બેન બીવડાવતા હતા કે ભાઈ તું નહીં વાળી લાવી તો હું તારા વાળ કાપીશ, ને બેનનાથી ભૂલથી એ વાળ થોડા કપાઈ ગયા હતા.
સાહેબ, આ ભૂલ કેવી રીતે કરવામાં આવી?
એ પ્રાર્થના સમય દરમિયાન હતી સાહેબ.
આ ભૂલ કરવાનું કારણ શું?
ભૂલ બેનનાથી અજાણથી જ થઈ ગયેલી છે, એમને કંઈ જાણી જોઈને એવું કર્યું નથી કંઈ.
શિક્ષણની અંદર આ બધું હોય છે ખરું?
ના, એવા કોઈ નિયમો ના હોય કે વાળ કાપી લેવા એમ.
તો આ બેન અત્યારે શું કરી રહ્યા છે?
બેન આજે એમની મમ્મીના બીમારી હોવાથી એ રજા પર છે, એનો રજા રિપોર્ટ પણ એમણે આપેલો છે.
એમની ઉપર શું એક્શન લેવામાં આવશે?
એ સાહેબ આગળથી અમારી ઉપલી કચેરીથી એની ઉપર તપાસ કરવામાં આવતી હોય છે. અમારાથી અહીંયા એમણે ખાલી માફીપત્ર લખવામાં આવતું હોય છે અને ઠપકો આપવાનો હોય.
પ્રાથમિક શાળા કન્યા શાળા મહુધામાં જે ઘટના બની એ સંદર્ભે આપણે અહીંયા વિઝિટ શું થયું, શું કારણ હતું?
મને આજે સવારે જે ઘટના બની એ અનુસંધાને 10:15 વાગે આચાર્યશ્રીનો મને ફોન આવ્યો છે. અમે અહીંયા એનો જે તપાસ છે એ તપાસ કરીશું અને જે તપાસનો જે અહેવાલ જે છે અહેવાલ અમે વડી કચેરીએ રજૂ કરીશું અને વડી કચેરી અમને જે આદેશ આપશે એ આદેશ અનુસાર અમે કાર્યવાહી કરીશું.
પ્રાથમિક દ્રષ્ટિએ આપને જાણવા શું મળ્યું છે?
પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળ્યું છે કે જે બાળકી જે છે એના વાળ કાપ્યા છે એવું જાણવા મળેલ છે, એવું આચાર્યશ્રી દ્વારા અમને જાણ કરેલ છે. એમ
શા માટે કાપ્યા, એનું કારણ શું?
એનું કારણ એવું છે કે શાળાની અંદર આ શાળાનો જે નિયમ હતો કે બે ચોટલા વાળી અને હંમેશા બાળકો જે છે આવવા જોઈએ, એ અનુસંધાને આ બાળકીએ વાળ જે છે એના ખુલ્લા હોવાથી આ અનુસંધાને બેને શિસ્તના ભાગરૂપે એક અમલવારી કરે છે એવું આચાર્યશ્રી દ્વારા અમને જાણ કરેલ છે.
Jignesh Soda, Divyang news, Mahudha, Kheda.